હેલો મિત્રો, તો આજે હું તમારી માટે એક સરસ મજાની ટીપ, સિક્રેટ ટીપ તમારી માટે લઈને આવી છું. તો ઘણીવાર એવો પ્રશ્ન રહેતો હોય છે કે સિંગદાણા જ્યારે આપણે શેકીએ છીએ તેના પછી છોતરા જે છે એ ઉખાડ એમના નીકાળવા ખૂબ જ અઘરા પડી જતા હોય છે. તો આજે હું તમારી સાથે એક સરસ મજાની ટીપ અને ટ્રિક્સ શેર કરવાની જઈ રહી છું કે જેની અંદર તમે પાંચથી દસ જ મિનિટની અંદર સિંગદાણાની ફોતરા જે છે એ ફોલીને અલગ કરી શકો છો. તો કઈ રીતે, તો વિડીયોને પૂરા એન્ડ સુધી જરૂરથી જોજો અને વિડીયો સારો લાગે તો આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને નવે સબસ્ક્રાઈબનું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેના કારણે તમને નવી નવી જે મારા વિડીયો અપડેટ થતા રહે તો તમને એની નોટિફિકેશન મળતી રહે. તો સૌથી પહેલાં મિત્રો, આ શું કર્યું છે, મેં સિંગદાણાને જે શેકીને પાંચથી દસ મિનિટ સુધી આપણે થોડા ઠંડા પડી દેવાના છે અને ઠંડા પડી જાય સિંગદાણા ત્યાર પછી આપણે આ રીતે જો હાથની મદદથી સિંગદાણાને આ રીતે મસળી લેવાના છે. આ રીતે તમે મસળી પણ શકો છો અથવા તો બે હાથની મદદથી જો આ રીતે બે હાથેથી મસળવાના છે. અને જો આ રીતે તમારે મિક્સ કરતું રહેવાનું છે અને તમે જોઈ શકો છો કે પાંચ મિનિટની અંદર જ તમારે જે ફોતરા જે છે એ અલગ થઈ જાય છે. તો ઘણા બધા એવું વિચારતા પણ હશે કે આમાં શું નવું છે, પણ જુઓ મિત્રો, અહીંયા આગળ આ ટ્રીક તો તમને બધાને ખબર જ હશે કે આ રીતે ફોલીને આપણે સિંગદાણાના ફોતરાને અલગ કરી શકીએ છીએ. પણ ફોતરા જે છે એ ડીશમાં અલગના અલગ નથી રહેતા, ડીશમાં એક જ ડીશમાં પડ્યા રહે છે. તો એમાંથી વીણી વીણીને આપણે સિંગદાણા કાઢીએ તો એમાં ખૂબ જ એવો સમય જતો રહેતો હોય છે. તો તમે આ રીતે એ કઈ રીતે અલગ કરવા, તો એ ટ્રીક હું તમારી સાથે શેર કરીશ. જો આ રીતે તમે કરશો તો સિંગદાણા ઠંડા હશે ને અને શેકેલા હોય તો આરામથી આપણા જે સિંગદાણાના ઉપરના જે છોતરા જે છે સરળતાથી નીકળીને અલગ થઈ જાય છે. જુઓ, આ રીતે બે હાથની મદદ લઈ શકો છો અથવા તમારી ઘરમાં કોઈ બાળકો હોય તો બાળકો પણ રમતા રમતા આ વસ્તુને કરી શકે છે. સિંગદાણા તમે આપશો તો આ રીતે બેઠા બેઠા પાંચ જ મિનિટમાં આ સિંગદાણાની જે ફોતરા જે છે એ આરામથી નીકળી જાય છે અને છોકરાઓને રમત રમતમાં આ રીતે બધા જ સિંગદાણા તમને ફોલીને પણ આપે છે. તો સમય ના હોય તો તમારે બાળકો માટે આમાં કામમાં જોડાવી શકો છો. તો જો આ રીતે મેં પાંચ મિનિટ કર્યું અને તમે બધા જ જે ફોતરા જે છે સિંગદાણા ઉપરથી નીકળી ગયા છે. હવે આ સિંગદાણા અને જે ફોતરા જે છે, એક ટ્રીક તો તમને ખબર હશે કે તમે ફૂંક મારીને અલગ કરી શકો છો, કારણ કે જ્યારે ફૂંક મારીશું ત્યારે જે છોતરા જે છે એ બધા જ અલગ થઈ જશે આપોઆપ. પરંતુ એ જે ટ્રીકમાં શું થતું હોય છે કે આખું તમે અગાસીમાં કરો કે પ્લેટફોર્મ પર તમે જ્યારે ફૂંક મારશો ને ત્યારે બધું જ પ્લેટફોર્મ ગંદુ થઈ જાય છે. તો જો આ રીતનો તમારી પાસે જે જારો હોય અથવા તો જે તળવાનો જારો આવે છે ને, આપણે જેનાથી બધું તળીએ છીએ, જે જે ભજીયા છે એ બધી વસ્તુને આપણે તળતા હોઈએ છીએ. તો આ રીતનો જો જારો હોય ને તો જારાની અંદર આ રીતે જો સિંગદાણાને પહેલાં ભરી લેવાના છે અને આપણે ચારણામાં ચાળીએ એ રીતે આપણે ચાળવાના છે. જો આ રીતે હું તમારી નીચે ડીશ છે એને સાઈડમાં કરીને બતાવું તો તમને એવું ખબર પડશે કે સિંગદાણાના જે ફોતરા જે છે એ બધા અલગ થઈ જાય છે. તો આ ટ્રીક મિત્રો તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂરથી શેર કરજો. સારી લાગી હોય તો થમ્સઅપ એટલે લાઇકનું બટન જરૂરથી પ્રેસ કરી લેજો. જો તમે જોઈ શકો છો કે જે જારાની નીચે જે છે સિંગ જે ફોતરા જે છે એ અલગથી આરામથી અલગ નીકળી જાય છે અને સિંગદાણા એક તરફ રહે છે. તો આ ટ્રીક બહુ જ સરસ છે. ઘણા વિચારતા હશે કે ચાળણીમાં પણ થઈ શકે, પણ મિત્રો ચાળણીમાં નહીં થાય. આની જે ફોતરા નીકાળવા માટે થોડું મોટી જે ગેપ જોઈએ છે, તો ચારણામાં આ સ્ટેપ તમે નહીં કરી શકો. તો આ રીતનો તમારો જો જારો હોય ને તો આની અંદરથી જ ફોતરા અલગ થઈ જાય છે અને મિનિટમાં જ થઈ જાય છે, બિલકુલ પણ વાર નથી લાગતું. જેમ મેં તમને કીધું, તમે નાના બાળકોને પણ કહેશો એ પણ આ રીતે પાંચ દસ મિનિટમાં તમને અલગ કરીને આપી દેશે સિંગદાણા, અને તમારું પ્લેટફોર્મ પણ ખરાબ નહીં થાય. અને અગાસીમાં ઘણીવાર મેં ઘણા બધાને જોયા પણ છે કે સિંગદાણાના જે ફોતરા જે છે ફૂંક મારીને ઉડાડે છે, તો આખી જે અગાસી છે એ ખરાબ થઈ જતી હોય છે. તો બસ આ રીતે મિનિટોમાં જ તમે સિંગદાણાની જે છોતરા જે છે એને અલગ કરી શકો છો. જો આ રીતે ભરતું જવાનું છે એક બાજુ અને મિક્સ કરીને આમ રીતે હલાવ ચાળણીમાં જે હલાવીએ છીએ, ચાળતા હોય એ રીતે આ રીતે ચાળી લેવાનું છે. તો બધા જ જે સિંગના ફોતરા જે છે એ અલગ થઈ જશે અને સિંગ પણ અલગ થઈ જશે અને બિલકુલ પણ વાર નહીં લાગે. જો આ રીતે તમારે કરતું જવાનું છે અને એક પ્લેટની અંદર નીકાળતી જવાનું છે. તો આવી જ અવનવી તમને મિત્રો વિડીયો હું તમારી સાથે શેર કરતી રહું છું. આના થોડાક સમય પહેલાં મેં એક વિડીયો શેર કર્યો હતો કે સીતાફળમાંથી બીજ કઈ રીતે અલગ કરવા, તો એ વિડીયો તમને બહુ જ પસંદ આવે મિત્રો. તો આવા વિડીયો તમને અવનવા મળતા જ રહેશે મારી ચેનલ પર, તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો જો આ રીતે જે મેં બેથી ત્રણ વાર કર્યું છે અને જે સિંગદાણા છે એકદમ સરસ અલગ થઈ ગયા છે. અને ઘણા તો એવું પણ કરતા હોય મિત્રો કે આવા ફોલેલા તૈયાર સિંગ પણ લાવી દેતા હોય છે. તો મિત્રો આવી ભૂલ બિલકુલ ના કરવી, ઘરે બિલકુલ આસાનીથી તમે આ ફોતરાને અલગ કરી શકો છો. જો આ રીતે કરતું જવાનું છે અને એક પ્લેટમાં નીકાળતું જવાનું છે અને એકદમ સરસ એવા આપણા જે સિંગદાણામાંથી ફોતરા જે છે એ અલગ થઈ જશે. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને તમે બધા ક્યાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કમેન્ટ કરીને કહો, તો મને ખબર પડે કે મારા વિડીયોને કોણ કોણ જુએ છે.
જો આ રીતે જે એક બે એક બે છોતરા રહી જાય સિંગદાણામાં તો એને તો તમે હાથથી પણ નીકાળી શકો છો. જો આ રીતે તમને એવું લાગે કે એક બે સિંગદાણાની અંદર જે ફોતરા જે છે એ રહી ગયા છે, તો તમારે આ રીતે હાથથી ખાલી તમે મસળી દેશો ને તો એકદમ સરસ રીતે જે સિંગદાણાનો છોતરો છે એની અલગ થઈ જશે. જો લાગે છે ને બિલકુલ આપણે બજારમાંથી લઈને આવ્યા હોય એવી જ આપણી સિંગમાંથી જે છોતરા છે એકદમ અલગ થઈ જાય છે. જો બિલકુલ પણ એક પણ દાણામાં આપણે જે છોતરા છે એ દેખાતા નથી અને સરસ રીતે ઘરે તમે પાંચથી દસ જ મિનિટમાં આ પ્રોસેસ કરીને સિંગદાણામાંથી જે છોતરા જે છે એ બિલકુલ આસાનીથી અલગ કરી શકો છો મિત્રો. જો આ રીતે. તો મિત્રો, આજનો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને વીડિયો સારો લાગે તો પોતાના વોટ્સએપ ગ્રુપમાં કે ફેસબુકમાં ગમે ત્યાં તમે શેર કરજો. વધુને વધુ શેર કરશો તો મને સારું લાગશે તો અને મને મોટિવેશન પણ મળશે કે હા, આવી અવનવા વીડિયો બનાવીને તમારી સાથે શેર કરતી રહું. તો વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. આપણે મળીશું નેક્સ્ટ કુકિંગ વ્લોગમાં મિત્રો, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.